સદગુરુ મહારાજની જય. આજે આપણે કહળસંગની પાંચમી વાણી, જે પાંચમું પદ લખ્યું છે, દિલ ખોલીને દેખો દીદારા, તારી કાયા ભીતર ખોજ કરો. કાયા ભીતર ખોજ કરી, દિલ ખોલીને. દિલ શબ્દ દિલ ખોલીને દેખો દીદાર, એનો દેદાર દેખો, પણ દિલ ખોલીને દેખો, પ્રેમથી દેખો. તારી કાયા ભીતર ખોજ કરી, કાયાની ભીતર ખોજ કરી. એવી એવી વસ્તુ આ કાયામાં નર ઉઠીને લાગ્યો પાય પડે. સદગુરુ મહારાજ આ કાયામાં એવી વસ્તુ બતાવે છે કે નર ઉઠીને પાય પડે છે. ખબર નથી કે આ કાયામાં કેટલું કિંમતી વસ્તુ છે. આ ઘાટથી ન તો ઘાટ જ હોય ને. આશાને રાખો, મમતાને મારો, દિલ ભીતરમાં રહેજો લડી. આશાને જ કે રાખો, આશા હશે તો કંઈક પામશો ને. આશા તૃષ્ણા નો મરે, કહી જા દાસ કબીર. મન મરે, માયા મરે, મરમર જાય શરીર. આશા તૃષ્ણા જો મરે, કહી જા દાસ કબીર. તો આમાં કહળસંગનું કહેવાનું છે કે આશાને રાખો ને મમતાને મારો, દિલ ભીતર રીજો લડી. મમતા કહેતા માયાને મારો, પણ કે આશાને રાખો તો કંઈક પામશો. કંઈક પામવાની માણસને આશા તો છે, અપાર વસ્તુ છે. એટલે ગમે એટલું જ્ઞાન કથે તો જ્ઞાન તો અપાર છે, એટલે આશા તો રહેવાની કે હજી આગળ કાંઈક જાણવું છે. મનવંકા તરણમાં વાસ મારો, ઉગે રવિ ભાણને અડી. મનવંકા, જેણે મનને વાળી દીધું છે એને મનવંકા કીધા છે. તરણમાં વાસ મારો, ત્રણ ગુણ આવે, રજોગુણ, તમોગુણ ને સત્વગુણ. રજોગુણથી ઉત્પત્તિ થાય, સત્વગુણથી લાલન પાલન થાય અને તમોગુણથી સંહાર થાય છે. એ ત્રણે મારું સ્વરૂપ છે. ઉગે રવિ ભાણને અડી. ઉગે રવિ કહેતાય ભાણ થાય, ભાણ કહેતાય સૂર્ય થાય છે. બંને અડી એટલે એક છે. અધર તખતથી ઉભર્યું મોતી, અધર તખતથી ઉભરાણું મોતી, ત્રિવેણીમાં ટકસાળ પડે, ત્રિવેણીમાં ટકસાળ પડી જાય. ત્રિવેણી મૂકી ચોથા પદ અવિનાશીમાં વહી જાય. અધર ઝરૂખા પ્રેમ પૂતળી, હીરા માણેકની હાર જડે. અધર ઝરૂખા જેને ઉપરનો વાસ કીધો છે, ઉપવાસ. પ્રેમ પૂતળી, હીરા માણેક હાર જડે. અહીંયા તો હીરા માણેકની હાર્યું જડે અને હારે હારે હાલ્યો જાય, ઊભી હાર જડે, એની કેળી મળે. હીરા માણેકની હાર જડે. લીલો ને પીળો, શ્યામ સફેદ, અનેક રંગની ભાત પડે. પાંચ તત્વની આ દેહ બન્યો છે અને પાંચેય તત્વને કલર કીધા છે. પાંચેય તત્વના કલર બતાવ્યા સંતોએ. એટલે જ કીધું ને કે લીલો ને પીળો, શ્યામ સફેદ, અનેક રંગની ભાત પડે. પંચમ દેશમાં બંસરી વાગી. પંચમ દેશ, પાંચ તત્વમાં બંસરી વાગી. ધ્યાન ધરો તો નોબત વાગી, ધ્યાન ધરો તો નોબત વાગી, બંસરી વાગી, નોબત વાગી, નોબત. આપણ કાયા સદગુરુ સાચા, આપણ કાસા, આપણે કાસા છીએ, સદગુરુ સાચા છે. સદગુરુએ મારી બાંય પકડી, કાસો હતો, સદગુરુ સાચા હતા એટલે બાંય પકડી, પોતાના જેવો બનાવ્યો.
ગુરુ પ્રતાપે બોલ્યા કહળસંગ, એ વસ્તુ તો કોકને જડે, આવી વસ્તુ તો કોકને જડે કે કાયમ વસે કીર્તારા, કાયમ છે, પણ આ તો કોકને જડે. સદગુરુ મહારાજની.